તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર નવયુગ વિદ્યાલયના વિદ્યાર્થીઓની પ્રશંસનીય કામગીરી સામે આવી છે. નવયુગ વિદ્યાલય જંબુસરમાં વિદ્યાર્થીઓને શિક્ષણ સાથે જીવનના પાઠ પણ શીખવાડવામાં આવે છે. તે અંતર્ગત વિદ્યાર્થીઓએ જ મકર સંક્રાંતિ બાદ જમીન ઉપર પડેલા દોરાથી પક્ષીઓને નુકસાન ન થાય તે માટે પોતાના વિસ્તારમાં પતંગોના દોરા અને ફાટેલી પતંગો એકત્રિત કરી તેનો નાશ કર્યો હતો. સાથે આજરોજ નવયુગ વિદ્યાલય જંબુસરના મેદાનમાં પતંગોના દોરા અને ફાટેલી પતંગો એકત્રિત કરી સળગાવી તેનો નાશ કરી પ્રેરણાદાયી કામ કરવા બદલ શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. સલીમ ગોડાવાલાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
મારું નામ ભૂપટ નિષ્ઠા છે. હું ધોરણ 9 બમાં અભ્યાસ કરું છું. અમારી શાળામાં મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે કરુણા અભિયાન અંતર્ગત પ્રતિજ્ઞા લેવામાં આવી હતી કે અમે ચાઇનીઝ દોરાનો ઉપયોગ નહીં કરીએ અને ઘરની આજુબાજુ તથા ધાબા ઉપર પડેલી ફાટેલી તૂટેલી પતંગો અને દોરાનો અમે નાશ કરીશું. તેથી અમે તેનો નાશ કર્યો હતો અને આજ રોજ અમારી શાળામાં તે પ્રતિજ્ઞા લીધા મુજબ મેદાનમાં અમે સર્વે વિદ્યાર્થીઓએ ભેગા મળી ફાટેલી પતંગો અને દોરાઓ ભેગા કરી તેનો નાશ કર્યો.